નમસ્કાર દર્શકો, સ્વાગત છે આપ સૌનું. શું તમે ક્યારે વિચાર્યું છે કે ધનતેરસની રાત્રે જ્યારે તમે દેવી લક્ષ્મી, ધન્વંતરી દેવ અને કુબેર દેવતાની ભક્તિભાવથી પૂજા કરો છો, ત્યારે બ્રહ્માંડ તમને કોઈ ગુપ્ત સંદેશ મોકલે છે? પુરાણો કહે છે, જે વ્યક્તિ સાચા હૃદયથી પૂજા કરે છે, આવનારા દિવસોમાં તેને સ્વયં ધન અને સૌભાગ્યના સંકેત મળવાના શરૂ થઈ જાય છે. આ સંકેતો એટલા સૂક્ષ્મ હોય છે કે સામાન્ય માણસ તેને સમજી શકતો નથી. શું તમે જાણો છો કે ધનતેરસની પૂજા પૂર કર્યા પછી માતા લક્ષ્મી તમને એકવીસ એવા ગુપ્ત સંકેતો આપે છે જેનાથી તમને ખબર પડશે કે માતા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં થઈ ચૂક્યું છે? જે તમે ધનતેરસના બાદ પાંચથી સાત દિવસની અંદર તમને એકવીસ એવા સંકેતો જોવા મળશે, પછી તમને જાણવામાં મદદ કરશે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે એકવીસ સંકેતો જાણવા જઈ રહ્યા છે અને છેલ્લે દસ એવા ગુપ્ત સંકેતો છે જે ફરજિયાત ધનતેરસની પૂજા બાદ મળે જ છે. તમારી આસપાસના દિવસમાં થનારી નાની નાની ઘટનાઓ તમારા ભવિષ્યના સુવર્ણ સમયનો સંકેત હોઈ શકે છે. આજે ગરુડ પુરાણ અને શિવ પુરાણ જેવા આપણા પવિત્ર ગ્રંથોના ઊંડા જ્ઞાનના આધારે અમે તમારા માટે લાવ્યા છીએ એવા એકવીસ દિવ્ય સંકેતો જે ધનતેરસ પછી તમારા જીવનમાં ધન સમૃદ્ધિનું આગમન સૂચવે છે. આ સંકેતો એટલા રહસ્યમય અને શક્તિશાળી છે કે તમારે આ વિડિયો છેલ્લી સેકન્ડ સુધી જોવો પડશે, જેથી તમે એક પણ શુભ સંકેત ચૂક્યા વગર વિડિયોને અંત સુધી જોતા રહો. યાદ રાખો, જો આમાંથી કોઈ પણ સંકેત તમને મળે તો સમજી લેજો કે તમારી પૂજા સફળ થઈ છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે છે. તો ચાલો જાણીએ આ એકવીસ સંકેતો, એવા પરમ શુભ સંકેતો જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. આજના વિડીયોમાં અદ્ભુત એકવીસ સંકેતોની રહસ્યમય યાત્રા શરૂ કરીએ. ધનતેરસની પૂજા સમાપ્ત થયાના પાંચથી સાત દિવસની અંદર આ સંકેતો પર વિશેષ ધ્યાન આપો. સંકેત એક, વારંવાર સફેદ ગાયનું દર્શન થવું. જ્યોતિષ અને પુરાણો અનુસાર સફેદ ગાયને ધરતી પરનું સૌથી પવિત્ર અને ધનપ્રદ જીવ માનવામાં આવે છે. શિવ પુરાણમાં ગાયને સમસ્ત દેવી દેવતાઓનું નિવાસસ્થાન કહેવામાં આવ્યું છે. જો ધનતેરસ પછીના થોડા દિવસોમાં તમને સવાર સવારમાં સફેદ ગાયના દર્શન વારંવાર થાય, તો તે કુબેર દેવતા તરફથી ધનવૃદ્ધિનો સ્પષ્ટ સંકેત છે. તેનો અર્થ છે કે તમારા ઘરમાં લક્ષ્મીજી સ્થાયી નિવાસ કરવા માટે તૈયાર છે. આ સંકેતને ક્યારે અવગણશો નહીં. સંકેત બે, ધન પ્રાપ્તિ પહેલા હાથમાં ખંજવાળ આવવી. આ એક ખૂબ જ પ્રચલિત અને અનુભૂત સંકેત છે.
ગરુડ પુરાણમાં દેવઋષિ નારદ ગરુડજીને જણાવે છે કે જ્યારે વ્યક્તિના ડાબા હાથની હથેળીમાં સતત ખંજવાળ આવે, તો તે નિશ્ચિત ધન આગમનનો સંકેત છે. પુરુષો માટે ડાબી હથેળી અને સ્ત્રીઓ માટે જમણી હથેળીમાં ખંજવાળ આવવી શુભ ગણાય છે. જો પૂજાના બે ત્રણ દિવસમાં આવું થાય, તો સમજવું કે તમારા અટકેલા પૈસા કે આવકનો નવો સ્ત્રોત શરૂ થવાનો છે. સંકેત ત્રણ, ગળામાં મીઠો અવાજ સાંભળવો. ધનતેરસ પછી સવારમાં વહેલા ઉઠીને જો તમને કોઈ પક્ષીનો, ખાસ કરીને કોયલનો, અત્યંત મધુર અને શાંત અવાજ સંભળાય, તો તે સકારાત્મકતાનો સંકેત છે. શિવ પુરાણમાં મધુર વાણીને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. આવા અવાજ સાંભળવા એટલે તમારી યોજનાઓ સફળ થશે અને વાણી દ્વારા તમને ધન લાભ મળશે, જેમ કે કોઈ મોટો વેપાર સોદો સફળ થવો. સંકેત ચાર, સપનામાં વારંવાર કળશનું દેખાવું. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર ધનતેરસ પછીના સપના ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જો તમને સપનામાં પાણીથી ભરેલો કળશ અથવા સોના ચાંદીનો કળશ દેખાય, તો તે અખૂટ ધનલાભનો સંકેત છે. ગરુડ પુરાણમાં કળશને પૂર્ણતા અને સમૃદ્ધિનું પ્રતીક ગણાવ્યું છે. ખાલી કળશ અશુભ હોય છે, પણ ભરેલો કળશ દેખાવો એમાં લક્ષ્મીના સીધા આશીર્વાદ છે. સંકેત પાંચ, ઘરમાં અચાનક નાનો બાળક આવવો. બાળકને સાક્ષાત ભગવાનનું રૂપ માનવામાં આવે છે. જો ધનતેરસ પછી પાંચથી છ દિવસમાં કોઈ નાનું, નિર્દોષ અને હસતું બાળક, જે બહારનું હોય, તમારા ઘરમાં અચાનક આવે અને થોડો સમય વિતાવીને જાય, તો તે એ સંકેત છે કે ઘરમાં સુખ શાંતિની સાથે ધનનું પણ આગમન થશે. આ સંકેત સંતાન સંબંધી શુભ સમાચાર તરફ પણ ઇશારો કરે છે. સંકેત છ, ઘરની બહાર ખીલેલા ફૂલ જોવું. ધનતેરસની આસપાસ જો તમારા ઘરના બગીચામાં કે પ્રવેશ દ્વાર પાસે કોઈ એવા ફૂલ ખીલે જે સામાન્ય રીતે ન ખીલતા હોય, ખાસ કરીને કમળ, જો શક્ય હોય તો ગુલાબ કે પછી સુગંધિત ફૂલ, તો તે પ્રકૃતિ તરફથી મળતો શુભ સંકેત છે. શિવ પુરાણ અનુસાર દેવી લક્ષ્મીને સુગંધ અને સૌંદર્ય ખૂબ પ્રિય છે. ફૂલોનું ખીલવું એટલે ઘરમાં ધન અને સૌંદર્યની વૃદ્ધિ. સંકેત સાત, રસ્તા પર સોના કે ચાંદીના સિક્કાનું મળવું. આ સંકેત મળવો એ પરમ સૌભાગ્યનું લક્ષણ છે. જો તમને ધનતેરસ પછી રસ્તા પર કે ક્યાંય પણ સોના કે ચાંદીનો સિક્કો મળે, ભલે તે નાનો હોય, તો તેને માં લક્ષ્મીનો પ્રસાદ માનીને ઉપાડી લેવો. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે ધાતુમાંથી મળતું ધન ઈશ્વરનો સીધો આશીર્વાદ હોય છે.
આ સિક્કાને ક્યારેય ખર્ચ ન કરવો, પણ તિજોરીમાં પૂજા કરીને રાખવો. સંકેત આઠ, એક જ સમયે ત્રણ ગરોળીનું દેખાવું. ગરોળીને આમ તો લોકો શુભ નથી માનતા, પરંતુ જ્યોતિષમાં એક સાથે ત્રણ ગરોળીનું એક જ સ્થાન પર દેખાવું ખૂબ જ શુભ ગણાય છે. આ સંકેત ઘરના વાસ્તુ દોષ દૂર થવાનો અને ધન આકર્ષણ વધારવાનો સંકેત આપે છે. જો ધનતેરસ પછી તમને આવું દ્રશ્ય દેખાય, તો તે ઘરમાં આવનારી ખુશીઓનો ઇશારો છે. સંકેત નવ, સવારમાં શેરડીનું દર્શન થવું. શેરડીનું જોવું એ ધન અને મીઠાશનું પ્રતીક છે. જો ધનતેરસ પછી તમે કોઈ કાર્ય માટે ઘરની બહાર નીકળો અને તરત જ તમને શેરડીના ઢગલા દેખાય અથવા કોઈ શેરડીનો રસ પીવડાવતું હોય, તો તે તમારી મહેનતનું મીઠું ફળ મળવાનો સંકેત છે. શિવ પુરાણમાં શેરડીને પવિત્ર અને ફળદાયી માનવામાં આવી છે. સંકેત દસ, રસ્તા પર મોરના પીંહાનું મળવું. મોરનું પીંછું ભગવાન શ્રીકૃષ્ણ અને વિદ્યાની દેવી સરસ્વતીનું પ્રતીક છે. જો તમને રસ્તા પર અચાનક મોરનું પીંછું મળે, તો તે સંકેત છે કે ધન પ્રાપ્તિની સાથે સાથે તમને જ્ઞાન અને બુદ્ધિનો ઉપયોગ કરીને સફળતા મળશે. ગરુડ પુરાણમાં તેને દુર્ભાગ્યનો નાશ કરનારું માનવામાં આવે છે. આ મળવું એટલે ધનના અવરોધો દૂર થશે. સંકેત અગિયાર, જમણી આંખ કે ખભાનું ફરકવું. પુરુષો માટે જમણી આંખ અને જમણા ખભાનું ફરકવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ધનતેરસ પછીના સમયમાં તમને આ સંકેત મળે, તો તે આવનારા દિવસોમાં કોઈ મોટી સફળતા, પદપ્રતિષ્ઠા કે ધન લાભનો ઇશારો છે. જો સ્ત્રીઓ માટે ડાબી બાજુ ફરકે તો પણ તે શુભ ગણાય છે. આ સંકેતો તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે અને ઘરમાં ધનનું અખૂટ ભંડાર લાવવા માટેનો સ્પષ્ટ સંકેત છે. સંકેત બાર, ઘરેલું વાસણમાં ઓમ કે સ્વસ્તિકનો આકાર દેખાવો. જો ધનતેરસ પછીના દિવસોમાં તમે તમારા ઘરમાં ઉપયોગમાં લેવાતા કોઈપણ વાસણમાં, જેમ કે કડાઈ, થાળી કે કળશમાં, ધોવા કે લુહતી વખતે અચાનક પાણીના ટીપામાંથી કે તેલના અવશેષમાંથી ઓમ અથવા સ્વસ્તિકનો આકાર બનતો જુઓ, તો તે પરમ શુભ સંકેત છે. પદ્મ પુરાણમાં ઉલ્લેખ છે કે દિવ્ય ચિહ્નોનું અચાનક પ્રગટ થવું એ બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિનું પ્રતીક છે. આ સંકેત જણાવે છે કે તમારા ઘરમાં પવિત્રતાનો વાસ થયો છે અને દેવી લક્ષ્મી, જે ગણેશજી સાથે પૂજાય છે, તેમનું આગમન નિશ્ચિત છે.
જ્યારે આ પવિત્ર ચિહ્નો ધન રાખવાની જગ્યા, તિજોરી કે રસોડાના વાસણો પર દેખાય છે, ત્યારે સમજી લેવું કે આ સંકેત તિજોરી ભરાવાનો સ્પષ્ટ ઈશારો છે. તમારા ધનમાં હવે ગણપતિજીની બુદ્ધિ અને લક્ષ્મીજીના આશીર્વાદનો સંગમ થશે. સંકેત તેર, અચાનક મધમાખીનું મધપૂડો બનાવવો. મધમાખીના મધપૂડાને ઘરમાં કે ઘરની આસપાસ જોવું એ સામાન્ય રીતે લોકો ડરામણું કે અશુભ માને છે, પરંતુ જ્યોતિષમાં જો ધનતેરસ પછીના ટૂંકા ગાળામાં મધમાખી તમારા ઘરમાં એવી જગ્યાએ મધપૂડો બનાવવાનું શરૂ કરે જ્યાં તમને કોઈ નુકસાન ન હોય, જેમ કે અગાશી કે બાલ્કનીની ઊંચી જગ્યા, તો તે અત્યંત ધનદાયક સંકેત છે. મધમાખીઓ મહેનત, એકતા અને મીઠાશનું પ્રતીક છે. આ સંકેત જણાવે છે કે તમારી જૂની મહેનત હવે રંગ લાવશે અને ઘરમાં મધ એટલે કે ધનનો ભંડાર ભેગો થશે. આ મધપૂડો સ્થાયી સંપત્તિનો સંકેત છે. જ્યાં સુધી આ મધપૂડો ઘરમાં રહેશે ત્યાં સુધી લક્ષ્મીજીનો વાસ સ્થિર અને લાંબો સમય ટકશે અને તમારું કમાયેલું ધન બિનજરૂરી રીતે ખર્ચ થશે નહીં. સંકેત ચૌદ, સપનામાં અનાજના ઢગલા જોવા. સ્વપ્ન શાસ્ત્ર મુજબ જો ધનતેરસ પછી તમને સપનામાં અનાજના, જેમ કે ઘઉં, ચોખા કે બાજરીના વિશાળ ઢગલા દેખાય, તો તે ભવિષ્યમાં આર્થિક સમૃદ્ધિનું સ્પષ્ટ ચિહ્ન છે. સ્કંદ પુરાણમાં અન્નને બ્રહ્મ સમાન ગણાવ્યું છે. અનાજનો ઢગલો એટલે ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહીં આવવી અને ખોરાક કે ધનનો વ્યય નહીં થવો. આ સંકેત દર્શાવે છે કે માં અન્નપૂર્ણા, જે લક્ષ્મીજીનું જ એક સ્વરૂપ છે, તમારા પર પ્રસન્ન છે અને તમારું ભોજન, ધન અને સંપત્તિ હંમેશા ભરેલા રહેશે. જો તમે વેપારી હો તો આ સંકેત તમારા વેરહાઉસ અને સ્ટોક ભરેલા રહેવાનો ઈશારો છે. સંકેત પંદર, ડાબા કે જમણા પગના તળિયામાં ખંજવાળ આવવી. જો હાથની હથેળીમાં ખંજવાળ આવવાની સાથે સાથે ધનતેરસ પછીના દિવસોમાં તમારા ડાબા પગના તળિયામાં પુરુષો માટે કે જમણા પગના તળિયામાં સ્ત્રીઓ માટે ખંજવાળ આવવાનું શરૂ થાય, આ સંકેત લક્ષ્મીજીનું આગમન દર્શાવતો નથી, પરંતુ લક્ષ્મીજી જ્યાંથી આવવાના છે ત્યાંની યાત્રાનો સંકેત છે. પગના તળિયામાં ખંજવાળ એટલે એવી યાત્રા કરવી જેનાથી તમને મોટો ધનલાભ થાય, જેમ કે કોઈ નવા વેપારના સ્થળની મુલાકાત, વિદેશ યાત્રાથી ધન પ્રાપ્તિ અથવા લાંબા સમયથી અટકેલા કામને પૂરું કરવા માટે યાત્રા કરવી. આ યાત્રા તમારા જીવનમાં સૌભાગ્ય લાવશે. સંકેત સોળ, રસ્તા પર છત્રી કે પગરખાનું જોવા મળી આવવું. સામાન્ય રીતે લોકો રસ્તા પર પડેલી વસ્તુઓને અવગણે છે, પરંતુ જો તમને ધનતેરસ પછીના દિવસોમાં ક્યાંય પણ નવી કે સારી સ્થિતિમાં રહેલી છત્રી કે ચંપલ, બૂટ, પગરખા મળે. ગરુડ પુરાણ મુજબ છત્રી અને પગરખા સુવિધા અને આરામનું પ્રતીક છે. આ સંકેત દર્શાવે છે કે તમારા જીવનમાં હવે સંઘર્ષ સમાપ્ત થવાનો છે અને તમને એવું ધન પ્રાપ્ત થશે જેનાથી તમારું જીવન વૈભવી અને આરામદાયક બની જશે. આ સંકેત એવો પણ ઇશારો કરે છે કે તમને ધન કમાવવા માટે વધારે મહેનત નહીં કરવી પડે અને તમારું કામ આરામથી થવા લાગશે. મળેલી વસ્તુને કોઈ ગરીબને દાન કરી દેવી શ્રેષ્ઠ ગણાય છે. સંકેત સત્તર, સવારમાં શંખનો અવાજ સંભળાવો. જો ધનતેરસની પૂજા પછી તમે સવારમાં વહેલા ઉઠો અને તમારા ઘરમાં કે ઘરની આસપાસથી કોઈ મંદિર કે વ્યક્તિ દ્વારા શંખનો ધ્વનિ સાંભળવા મળે. શંખને સાક્ષાત વિષ્ણુજીનું પ્રતીક માનવામાં આવે છે. જ્યાં શંખનો ધ્વનિ થાય છે ત્યાંથી નકારાત્મકતા દૂર થાય છે અને વિષ્ણુજીની પત્ની માં લક્ષ્મી ત્યાં નિવાસ કરે છે. શંખનો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં કાયમી લક્ષ્મીનો વાસ થવાનો સંકલ્પ થવો. શંખ ધ્વનિ બ્રહ્માંડમાં શુભ ઉર્જાનું પ્રસરણ કરે છે. આ સંકેત તમને માનસિક શાંતિ પણ આપશે, જે ધન કમાવવા માટે ખૂબ જરૂરી છે. સંકેત અઢાર, અચાનક કોઈ જરૂરિયાતમંદને દાન કરવું. જો પૂજા પછી તમારા મનમાં અચાનક એવો વિચાર આવે કે મારે આજે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન, કપડાં કે નાણાંનું દાન કરવું છે અને તમે તે દાન કરો. દાન એ સર્વોચ્ચ ધર્મ છે. આ સંકેત સૂચવે છે કે તમારું મન હવે દેવત્વની ભાવનાથી ભરાઈ ગયું છે અને તમારું હૃદય ધન પ્રાપ્ત કરવા માટે તૈયાર છે. લક્ષ્મીજી હંમેશા એવા ઘરમાં આવે છે જ્યાં ધનનો ઉપયોગ માત્ર પોતાના માટે નહીં પણ અન્યના કલ્યાણ માટે પણ થાય. આ સંકેત ઇશારો કરે છે કે બ્રહ્માંડે તમને ધનનો પ્રવાહ શરૂ કરવા માટે પસંદ કર્યા છે.
દાન કર્યા પછી મળતો આત્મસંતોષ પણ એક મોટો શુભ સંકેત છે. સંકેત ઓગણીસ, સપનામાં સફેદ હાથીનું દેખાવું. જો તમને ધનતેરસ પછીના સપનામાં સફેદ રંગનો હાથી, કાદવમાં કમળનું ફૂલ કે શુદ્ધ ગંગાજળ દેખાય. સફેદ હાથી ઐરાવત, ઇન્દ્રદેવનું વાહન છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. ગરુડ પુરાણમાં આ દ્રશ્યોને રાજયોગના સંકેત તરીકે વર્ણવ્યા છે. આનો અર્થ છે કે તમારું ભાગ્ય હવે રાજા જેવું બનવા જઈ રહ્યું છે અને ધનની સાથે સાથે તમને સમાજમાં મોટું માનસન્માન પણ મળશે. સફેદ હાથીનું દર્શન ભાગ્યના સર્વોચ્ચ શિખર પર પહોંચવાનો સંકેત છે.
સંકેત વીસ, ઘરમાં અચાનક ચાંદી જેવી ઠંડક અનુભવવી. પૂજા પૂરી થયાના થોડા દિવસોમાં જો તમને તમારા ઘરના માહોલમાં, ખાસ કરીને સવારના સમયે, અચાનક એક પ્રકારની શાંતિ, સુગંધ અને ચાંદી જેવી ઠંડકનો અહેસાસ થાય, ભલે બહાર ગરમી હોય. દેવી લક્ષ્મીને શીતળતા અને શાંતિ ખૂબ પ્રિય છે. શિવપુરાણમાં શીતળતાને શુભતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ સંકેત દર્શાવે છે કે નકારાત્મક ઉર્જા દૂર થઈ ગઈ છે અને તમારા ઘરમાં સુખશાંતિની સાથે સ્થાયી ધનનો વાસ થયો છે. આ અનુભૂતિ વાસ્તુદોષ દૂર થવાનો અને ઘરના વાતાવરણમાં સકારાત્મકતાનો સંચાર થવાનો સીધો પુરાવો છે. સંકેત એકવીસ, વારંવાર એક જ નંબરનું દેખાવું. જો ધનતેરસ પછીના દિવસોમાં તમને કોઈ એક જ નંબર વારંવાર દેખાય, જેમ કે તમે કોઈ વસ્તુ ખરીદો અને તેની કિંમત સાતસો સિત્યોતેર રૂપિયા હોય, કે ઘડિયાળમાં અગિયાર વાગીને અગિયાર મિનિટ દેખાય, અથવા કોઈ બિલ પર પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા દેખાય. ન્યુમરોલોજી એટલે કે અંકશાસ્ત્ર મુજબ પુનરાવર્તિત સંખ્યાઓ, રિપીટેડ નંબર્સ, એ બ્રહ્માંડનો તમારી સાથેનો સીધો સંવાદ છે. આ સંકેત જણાવે છે કે તમે જે માર્ગ પર છો તે યોગ્ય છે અને તમારા ભાગ્યમાં હવે ખૂબ મોટો આર્થિક ફેરફાર, ફાઇનાન્શિયલ શિફ્ટ, આવવાનો છે. આ નંબર એન્જલ નંબર્સ કહેવાય છે, જે તમને જણાવે છે કે તમારી બધી મનોકામનાઓ જલ્દી પૂરી થવાની છે. પ્રિય દર્શકો, તો આ હતા માતા લક્ષ્મીના તમારા ઘરમાં આગમન થવાના એકવીસ પરમ શુભ સંકેતો, જે ધનતેરસની પૂજા પછીના પાંચથી સાત દિવસમાં તમારું ભાગ્ય બદલી શકે છે. યાદ રાખો, આ સંકેતો માત્ર ધન પ્રાપ્તિનો ઇશારો નથી, પણ એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સાચા હૃદયથી કરવામાં આવી છે અને બ્રહ્માંડે તમારી પ્રાર્થના સ્વીકારી છે. જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળ્યો હોય તો તમારે શું કરવું? સૌથી પહેલા માતા લક્ષ્મી, ધન્વંતરી દેવ અને કુબેર દેવતાનો દિલથી આભાર માનો. નકારાત્મક વિચારોને ત્યાગી દો. હવે તમારા જીવનમાં સુવર્ણકાળ શરૂ થવાનો છે, તેથી સંપૂર્ણ સકારાત્મકતા સાથે જીવન જીવો. આવનારા ધનમાંથી અમુક ભાગ હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદો માટે દાન કરો. ધનનો પ્રવાહ ચાલુ રાખવાનો આ શ્રેષ્ઠ માર્ગ છે. આ વિડિયોમાં આપેલી જાણકારીને માત્ર જાણકારી નહીં, પણ તમારા જીવનની એક દિવ્ય માર્ગદર્શિકા માનીને ચાલો. જો તમને આ એકવીસ સંકેતોમાંથી કોઈ પણ સંકેત મળ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને અમને જણાવો કે તમને કયો સંકેત જોવા મળ્યો.
આ વિડિયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો, જેથી તેઓ પણ માતા લક્ષ્મીના આશીર્વાદના આ ગુપ્ત સંકેતોને ઓળખી શકે. આવા જ આધ્યાત્મિક અને જ્યોતિષીય જ્ઞાન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફરી મળીશું એક નવા જ્ઞાનવર્ધક વિડિયો સાથે. જય માતા લક્ષ્મી.